હલો.
હરીશભાઈ બોલો છો?
હા, હરેશભાઈ બોલો બોલો બોલો.
વિનોદભાઈ સુમેસરા બોલું.
શું નામ?
વિનોદભાઈ સુમેસરા.
વિનોદભાઈ સુનેસરા.
સુમેસરા. સ્વામીના ગઢડા.
હમ બોલો બોલો બોલો.
આપણે એક છોકરો મૂંગો છે,
ઓહો હો,
તો એ માટે આપણે એક છોકરી જોઈએ છે હવે.
એવું છે.
હમ.
શું નામ શું નામ છે?
એનું નામ ગગજી છે,
હમ કયા સમાજમાં?
દલિત સમાજનો.
દલિત સમાજમાંથી.
હમ.
એવું છે. તો
મેં તમારા વિડીયો જોયો એટલે ફોન કર્યો.
એવું છે.
હમ.
હા, તો આપણે ઓડિયો આપણે મૂકીએ છીએ સાહેબ, બરાબર છે?
હા
યુટ્યુબ ચેનલમાં.
હા હા
એના માટે જો દલિત સમાજમાં તો એક દીકરી છે આપણે, એને જે મૂંગો પોતે છે ને,
હા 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 હા
તો સામે મૂંગી દીકરી છે અને પોતે સાંભળતી નથી.
હમ. હા, સાંભળતો નથી પાછો.
હા, તે એ રીતનું છે સાહેબ. જો તમારો ઓડિયો સાંભળે અને તમારો નંબર મૂકીએ તો શું છે, એના દાદીજી છે એ તમને કોન્ટેક કરે, બરાબર?
હમ હમ હમ.
તો આ રીતનું છે.
હા હા
બોલો, અમે કોન્ટેક ના કરી શકીએ ડાયરેક્ટ.
હા હા
આ રીતનું છે,
હા તે ભલે.
બરાબર?
હા,
તમે કહેતા હોય તો આપણે ઓડિયો મૂકીએ.
કાંઈ વાંધો નહીં, ઓડિયો મૂકી શકો.
હા હા. શું શું કામ શું કરે?
ખેતીવાડીનું કામ કરે છે, બાંધકામમાં તમામ બધું કામ કરે.
હમ નામ શું કીધું ભાઈનું?
ગગજી નામ છે એનું.
ગગજીભાઈ. આખું નામ?
ગગજીભાઈ ખીમાભાઈ સુમેસરા.
હમ કેટલી ઉંમર કેટલી છે ભાઈની?
એની સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ ઉંમર છે.
અઠ્યાવીસ વર્ષ છે ને?
હમ.
એટલે એટલે પોતાના જ મકાન છે?
હા, ગામડે જ રહે છે.
ગામડે રહે છે, એવું છે.
હમ.
Mummy papa?
Mummy mummy છે, પપ્પા નથી.
મમ્મી છે, પપ્પા નથી, બરોબર ને?
હમ.
હમ કેટલા ભાઈઓ છે?
ત્રણ ભાઈઓ છે એની.
ત્રણ ભાઈઓ છે.
હમ.
પેલા ભાઈને તો લગ્ન થઈ ગયા છે?
હા, અમારા બે ભાઈના થઈ ગયેલા છે,
બે ભાઈના લગ્ન થઈ ગયા, આ ભાઈ એક જ છે.
એક જ બાકી છે.
ઓહો, બહુ સારું કહેવાય.
કાંઈ નહીં, મેં તમારો ઓડિયો જોયો એટલે મેં તમને કોલ કર્યો છે.
હમ
ને અને એ કહેવાનો જ એક મૂંગો છે, બાકી બધું તમામ બધું કામ કરે છે.
હા, એ તો સાહેબ એવું કઈ નહીં, એના નસીબમાં હોય તો થઈ જ જાય. કેમ કે મેં તમને સામે કીધું ને, તે એના નસીબ.
ના ના, એમાં એવું છે, હું તે મહેનત તો કરું છું એની માટે, ઘણી રીતે ફોન કરું છું.
હમ હમ ના સાહેબ, એવા એવું છે તો આપણા જ દલિત સમાજની દીકરી છે. સામે સામે હું તમને ઓડિયો મૂકીશ અને તમને ઓડિયો.
હા હા હા. મેં એક આપણે ઓલા મનસુખભાઈનો એવો ઓડિયો જોયો તો એ છોકરી છે મૂંગી છે, પાલી આપણે પાલીતાણા બાજુ જ છે, ના ના અમરેલી તાલુકા બાજુની છે.
હા, બસ એ જ આપણે એના દાદીએ જ મને.
એનો એનો હું કોલ કરું છું મને પણ એ ઉપાડતા નથી મારો કોલ.
હા, એ સાહેબ જોવું તે મારામાં ઓડિયો જ આવ્યો હતો અને ફોન કોલ કર્યો હતો, પણ શું છે, બે દિવસથી મેં ટ્રાય મારી, કોલ નહીં ઉપાડતા.
હા હા, મને મારે મારે મેં કોલ કર્યો હતો, નથી ઉપાડતા.
એવું કંઈ ના હોય સાહેબ, એવું નસીબમાં હોય તો બીજું મળી જાય, એવું થોડું.
હમ.
બરાબર છે.
હા હા, તે ભલે કાંઈ વાંધો, મા બાપ વગરનું એવું હોય તો સમધારે એમાં કાંઈ.
હા, કેટલી અઠ્યાવીસ વર્ષ ઉંમર કીધી ને?
હા હા, અઠ્યાવીસ વર્ષની ઉંમર છે.
પોતાના જ મકાન છે ને?
અને મારો અત્યારે બંગલા ટાઈપનું મકાન છે અને ધાબુ બાકી છે અને જમીન હું રાખું છું બધી જમીન ફાર્મ ટ્રેક્ટર મારું પોતાનું છે.
હમ એટલે જમીન ભાઈ પાસે છે?
હા, જમીન છે જ તે.
કેટલી જમીન છે?
જમીન છે પાંચ વીઘા છે, પણ મારા કાકાની એ બધું ભાઈ એમાં મારી છે ને એની બાજુ, એટલે એને જ્યારે ત્યાં સુધી એની રહે.
હમ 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 સારું.
અમે ભાગ જ નથી પડ્યા.
હમ બહુ સારું. હા, તો એમ કરજો, આ ભાઈનો ફોટો મોકલી દેજો મારા નંબર ઉપર, અને આ જ નંબર તમારો મૂકું છું ને?
હા હા હા, મારો નંબર છે.
હા, તો આ તમારો નંબર મૂકી દઈશ, બરાબર? એ ભાઈનો ફોટો ખાલી મોકલી દેજો, આ વોટ્સઅપ કર્યો.
હા હા, ભલે.
એ સારું, હાલો.
હા.